જૂનાગઢના શિક્ષિકા જીજ્ઞાસાબેન બક્ષીએ આગામી વેકેશનમાં વિદ્યાર્થીઓએ સમયનો કેવી રીતે સદુપયોગ કરવો જોઈએ તેનું યોગ્ય માર્ગદર્શન આપ્યું છે. જીજ્ઞાસાબેન બક્ષી માને છે કે અત્યારે વિદ્યાર્થીઓ વાંચનથી દૂર થઈ રહ્યા છે અને એમની મૌલિકતા, એની સર્જનાત્મકતા ઘટી રહી છે, જે તમામ વાલીઓ માટે અને શિક્ષકો માટે એક મંથન કરવાની જરૂર છે. જૂનાગઢમાં વાંચન વલોણું નામની એક સંસ્થા કાર્યરત થઈ રહી છે, જેને આવકારતા જીજ્ઞાસાબેન બક્ષીએ કહ્યું કે આપણે મોબાઈલના માધ્યમથી કાવ્ય પઠનનો જે પ્રથમ ઉપક્રમ આ સંસ્થા દ્વારા યોજવામાં આવ્યો છે, જેને આપણે સૌ કોઈએ સફળ બનાવવો જોઈએ.
હું જીજ્ઞાસા બક્ષી એકવીસ વર્ષથી શિક્ષક તરીકે જોડાયેલી છું. હવે મારા આટલા વર્ષોનો અનુભવ કહું તો ભલે હું વિજ્ઞાનની શિક્ષક છું, પણ વિદ્યાર્થીઓના સતત સંપર્કથી મને એવું અનુભવાય છે કે આજના વિદ્યાર્થીઓમાં મૌલિકતા નિબંધ લેખનમાં હોય, ગદ્યાર્થ ગ્રહણ કે પદ્યાર્થ ગ્રહણમાં હોય, કે શિક્ષકો દ્વારા જે કવિતાઓ એ લોકોને સમજાવવામાં સાંભળ સંભળાવવામાં આવે છે એમાંથી એનું સાર તત્વ કાઢવાની વાત હોય તો એમાં એ લોકોની મૌલિકતા ઓછી થતી જાય છે. આ બધા મનોમંથન વચ્ચે મને એક સરસ મજાના ગ્રુપ વાંચન વલોણું નો સભ્ય બનવાની તક મળી. હવે આ વાંચન વલોણું ગ્રુપ પુસ્તક ક્લબના પ્રકલ્પો યોજી શકાય, ઝૂલા પુસ્તકાલય દ્વારા વિવિધ વિસ્તારોની મુલાકાત લઈ શકાય, બુક ટોક એટલે કે સભ્યોએ અથવા તો અન્ય નાગરિકોએ જે પોતે પુસ્તક વાંચ્યા છે એનો સાર કહીને બુક ટોક શો અથવા તો એનો વિડીયો પ્રેઝન્ટ કરી શકાય. શાળાઓમાં વિવિધ સેમિનારો દ્વારા સર્જકો સાથેના સેમિનાર અને એના વક્તવ્યોનું આયોજન કરી શકાય. મોબાઈલ કાવ્ય પઠન, જેમાં તમારે એક નેવું સેકન્ડનો કોઈ પણ ગુજરાતી કવિતાનો નાનકડો વિડીયો બનાવીને સ્ક્રીન પર નીચે જે મોબાઈલ નંબર પ્રકાશિત થઈ રહ્યો છે તેના પર મોકલી આપવાનો છે, જેનાથી ફાયદો બે થશે. એક તો અમને સમૃદ્ધ સાહિત્ય મળશે ઘણું બધું, આ અમારો ફાયદો, વાંચન વલોણું ગ્રુપનો ફાયદો, પણ તમને એક સરસ મજાનું પ્લેટફોર્મ મળશે, તમે પ્રસ્તુત કરી શકો તેવી કવિતા શોધશો એટલે સાહિત્યમાં રુચિ કેળવાશે થોડી, અને જે રજૂ કરે છે કવિતા, કાવ્ય પઠન કરે છે એને એક સરસ મજાનું પ્રોત્સાહન પણ સમગ્ર દર્શકોવાળા મળી રહેશે એવું હેતુ અમારા વાંચન વલોણા ગ્રુપનો છે. તો આપ સૌ તેમાં ઉત્સાહભેર જોડાવ તેવી નમ્ર અપીલ છે.
દરિયો મારો, દરિયો મારો, દરિયો મારો દોસ્ત છે હો. દરિયો તારા ગામમાં આવે, દરિયો તારા નામ આવે, રુદિયે ભરી આમાં બે કોક દીબીની આંખમાં વે, દરિયો મારા મનમાં જાગ્યા સપનાઓની ચોર છે હો. દરિયો મારો, દરિયો મારો, દરિયો મારો દોસ્ત છે હો. ઓ હો હો.